જોઈ શકો સરસ મજાનો કેમ્પ તૈયાર થઈ ગયો છે. માટે અત્યારે કહેવાય છે નાસ્તાની વ્યવસ્થા, પૌવા તૈયાર છે. જોઈ શકો છો સરસ મજાનું ગરમ પાણી થઈ રહ્યું છે ભક્તો માટે.
પંદરથી સત્તર વર્ષથી ચાલતા આવીએ છીએ.
આપણા ત્યાં ગરમ પાણી નાહવા માટે, આરામ કરવા માટે છે, મિનરલ પાણી પીવા માટે અને કુલરની વ્યવસ્થા કરેલી છે.
ભક્તો માટે અહીંયા જોઈ શકો છો કે પાણી પણ તમને આપવા આવશે, ભક્તોને લેવા પણ નહીં જવું પડે. Hello friend, welcome to my new video. મિત્રો, ભાદરવી પૂનમ લઈને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે માઈ ભક્તો ચાલતા અંબાજી જઈ રહ્યા છે ને આ વર્ષે બે હજાર પચીસના આ નવા વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર આવી રહ્યા છે અને તમામ ભક્તો જોડે મુલાકાત કરીશું, કેમ્પ પણ બતાવીશું અને શું વ્યવસ્થા છે, કેમ્પ બંધાઈ રહ્યા છે, કેટલા કેમ્પ ચાલુ થયા છે, તમામ પ્રકારની માહિતી તમને આ વિડીયોમાં આપવાનો છું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા આ વિડીયોની સફર. રથ સાથે કેટલાક માઈ ભક્તો ચાલતા અંબાજી જઈ રહ્યા છે, ક્યાંથી જઈ રહ્યા છે, કેટલું અંતર કાપ્યું તે પૂછીશું. બોલો શ્રી અંબે માત કી જય. એક પછી એક આપણે પૂછીશું. જે આપનું નામ જણાવો અને ક્યાંથી શરૂઆત કરી હતી, કેટલા દિવસ થયા?
રાજેન્દ્રભાઈ રેજીભાઈ ગોહેલ.
ગોયલ, કેટલા દિવસથી ચાલો છો?
પાંચ દિવસ થયા.
પાંચ દિવસથી ચાલો છે એમ. કેટલું અંતર કાપ્યું હશે? બસો કિલોમીટર અંતર જેટલું કાપ્યું છે અને બસો કિલોમીટર કાપ્યું છે. રથ પણ માતાજીનો લીધો છે. કે બીજા અંકલ છે. જી, આપનું નામ જણાવો અને કેટલું કેમ છે અંબાજી જઈ રહ્યા છો, કેવું મજા આવે છે?
મજા આવે.
કેટલા વર્ષથી જાઓ છો?
પંદર વર્ષથી.
પંદર વર્ષ.
પંદર વર્ષથી. બીજા એક યુવાન મિત્રો પણ ચાલી રહ્યા છે. જી, આપનું નામ જણાવો.
મહેશભાઈ બુધાભાઈ સોડા.
હા, અને ક્યાંથી આપણો સ્ટંગ ચાલુ કર્યો છે?
લાલપુરા.
લાલપુર.
ત્રણ લાલપુરા.
હા, તાલુકો?
તાલુકો જિલ્લો આણંદ.
તાલુકો જિલ્લો આણંદ. બસો કિલોમીટર કાપી કાઢ્યું. બીજા એક ભાઈ છે, યંગ માણસ છે. શું નામ આપનું?
આકાશ કુમાર કાંતિભાઈ પરમાર.
હા, આકાશભાઈ, અંબાજી બસો કિલોમીટર કાપી તો કેટલા વર્ષથી ચાલો છો?
ત્રણ વર્ષ.
ત્રણ વર્ષથી ચાલો છો. કઈ મજા આવે છે?
બહુ મજા.
તો મિત્રો જોઈ લો, યંગ માણસો પણ ચાલે છે, ઉંમરલાયક પણ કેટલા વર્ષોથી ચાલે છે અને રથ લઈને માતાજીના દર્શન કરવા કહી શકાય જઈ રહ્યા છે અંબાજી પગપાળા સંઘ. અને માઈ ભક્તો જોડે આપણે મુલાકાત પણ કરીને વાતચીત પણ કરી. અત્યારે આપણે ઊભા છે ઈડર હિંમતનગર આવ્યો, પણ અહીંયા સામે કેમ્પ ચાલુ થઈ ગયો છે. તો ચાલો આપણે કેમ્પની મુલાકાત લઈએ અને ભક્તો જોડે વાતચીત પણ કરીશું અને કેમ્પમાં કેવી સુવિધા છે તે પણ આપણે જોઈએ. કેમ્પ જોડે આવી ગયા ગોવર્ધન વિસામો કરી ચા નાસ્તો અને સાંજે ભોજનની વ્યવસ્થા હોય છે. જોશો કે સરસ મજાનો કેમ્પ તૈયાર થઈ ગયો છે અને કેટલાક ભક્તો પણ અત્યારે બેસાડીને આરામ કરી રહ્યા છે. તમને કેમ્પમાં કેવી ફેસિલિટી છે તે પણ આપણે જોઈએ. જોઈ શકો ગોવર્ધન વિસામો આપનું હાર્દિક સ્વાગત કરે છે. ચા નાસ્તો અને સાંજે તમને ભોજન મળી છે ભક્તોજનો માટે. અહીંયા જોઈ શકો છો કેટલાક ભક્તો ચા પી રહ્યા છે, ચા છે અહીંયા, ચાની વ્યવસ્થા છે, નાસ્તો છે અને આયોજકો છે. અને આપણે ભક્તો જોડે પણ વાતચીત કરીશું, આયોજકો જોડે પણ આપણે વાતચીત કરીએ. કિસ્સામાં ગણેશ દાદાની મૂર્તિ છે, તેના દર્શન કરી લઈએ અને અહીંયા કેટલાક ભક્તો જોઈ શકો છો અને એમની જોડે વાતચીત પણ કરીશું. નામ શું છે અને ક્યાંથી ચાલુ કર્યું, કેટલા કિલોમીટર અંતર કાપ્યો છે?
દિનેશભાઈ.
દિનેશભાઈ, કે ક્યાંથી ચાલવાનું શરૂ કર્યું છે?
આણંદના મોરડ ગામ.
મોરડ. કેટલા કિલોમીટર કાપ્યું હશે?
લગભગ બસો કિલોમીટર.
બસો કિલોમીટર ચાલી લીધું. હજી કેટલું બાકી છે અંદાજે?
હજુ સો કિલોમીટર.
સો કિલોમીટર જેટલું કાપવાનું છે મિત્રો. અને બીજા બધા ભક્તો પણ છે. કેટલા જણા છો ટોટલ તમે?
અમારે પાંત્રીસ.
પાંત્રીસ જણા છે, બીજા પણ છે. જી નામ, આપનું નામ જણાવો અને અંબાજી ચાલતા જઈ રહ્યા છે, કેવું લાગી રહ્યું છે?
મારું નામ અનિલ છે.
હા, અને અંબાજી કેટલા દિવસ, કેટલા કિલોમીટર?
હું મોરડથી આવ્યો.
ચા થાક બાક જેવું તો નહીં હોય ને?
ના, થાક નહીં.
તમે પણ અઢીસો કિલોમીટર કાપ્યું છે?
હા, અમે બધા એક સાથે જ છીએ.
ઓકે ઓકે, તો કેટલા કેટલા વર્ષથી ચાલો છો અંકલ તમે?
આપણે તો પંદર વર્ષ થયા.
તેર વર્ષથી ચાલો, સતત તેર વર્ષથી ચાલે છે. આ બીજા એક ભાઈ છે. અંકલ, તમારું નામ શું, કેટલા વર્ષથી ચાલો છો? કેટલા વર્ષથી ચાલો છો?
તેર વર્ષ.
તેર વર્ષથી, સતત તેર વર્ષથી કન્ટિન્યુ. તો મિત્રો જોઈ શકો છો. અને કેટલા કિલોમીટર કાપ્યું હશે?
બસો કિલોમીટર.
બસો કિલોમીટર કાપી ગયું. માટે અહીંયા જોઈ શકો માઈ ભક્તો માટે અહીંયા સુવાની વ્યવસ્થા કરવામાં આવી છે કેમ્પમાં. સરસ મજાની સુવાની વ્યવસ્થા, રાત્રે જમવાનું મળે છે, સામે રસોડું પણ છે અને બાથરૂમની વગેરેની પણ વ્યવસ્થા છે, તે પણ આપણે જોઈ લઈએ. જોઈ શકો છો સરસ મજાની વ્યવસ્થા છે. અત્યારે કેટલાક ભક્તો આરામ પણ કરી રહ્યા છે અને કેમ્પ શરૂ થઈ ગયો છે. માટે અત્યારે કહેવાય છે નાસ્તાની વ્યવસ્થા, પૌવા તૈયાર છે અને ભક્તોમાં પીરસવાની તૈયારી શરૂ થઈ રહી છે. તો માટે ગરમ પાણીની વ્યવસ્થા છે, ગરમ પાણી મળે છે નાહવા માટે. અહીંયા બાથરૂમ બનાવવામાં આવે છે સરસ મજાના. જોઈ શકો જો ભક્તોને કતી તકલીફ ના પડે તે માટે ગરમ પાણી અને બાથરૂમની વ્યવસ્થા છે. કમ્પ્લેટ સરસ મજાની આ કેમ્પમાં વ્યવસ્થા. સામે સુવાનું છે, પાછળ સામે કેમ્પ છે વગેરે, ત્યાં જમવાનું પીરસવાનું છે, પાછળ રસોડું પણ છે. તમામ વસ્તુઓ તમને આ કેમ્પમાં જોવા મળશે. કેમ્પનું આયોજન કર્યું છે, તેમના આયોજક જોડે વાતચીત કરીશું. જે આપનું નામ જણાવો અને કેટલા વર્ષથી કેમ્પ કરો છો અને કેમ્પમાં ભક્તો માટે શું શું ફેસિલિટી છે આ વખતે?
નમસ્કાર, જય અંબે.
હમ
પેન્ટર અમૃતભાઈ પ્રજાપતિ.
હમ
અહીંયા અમારો ગોવર્ધન વિસામો ચાલે છે, જે અમે ગઈ સાલ ચાલુ કર્યો હતો.
હમ હમ
ગઈ સાલ ચા, નાસ્તો, પાણી બધી વ્યવસ્થા આપી હતી અને આ સાલ અમે ચાલુ કર્યો છે, જે સમય કરતો વેલ અગાઉ ચાલુ કર્યું છે અમે.
હમ હમ
એમાં ચા, નાસ્તો, પછી જમણવારનું હોય છે, રાત્રિ ભોજન જમવાનું હોય છે, પછી આરામ કરીને વ્યવસ્થા છે, પછી સુવાની વ્યવસ્થા છે, પછી સ્ત્રી અને પુરુષો માટે ટોયલેટની વ્યવસ્થા છે, નાહવા માટે ગરમ પાણીની વ્યવસ્થા, એમાં નાહવા માટે સ્ત્રીઓ અને પુરુષોની અલગ અલગ વ્યવસ્થા કરેલી છે.
હમ ઓકે, તો આ કઈ જગ્યાએ આ કેમ્પ છે, એડ્રેસ?
આ ગોવર્ધન મંડપનું જે ઘેરાવ છે, દરામલી અને નેત્રામલીની વચ્ચે ગોવર્ધન મંડપના કમ્પાઉન્ડમાં.
હમ હમ Okay okay. ભાદરવી પૂનમને લઈને સંઘ ચાલતા થઈ ગયા છે, પદયાત્રીઓ ચાલતા થઈ ગયા છે. આપણી સાથે કેટલાક પદયાત્રીઓ જોડાયેલા છે, પૂછીશું ક્યાંથી આવ્યા છે, કેટલા દિવસથી નીકળ્યા અને હજુ કેટલું બાકી છે અંતર. જી, આપનું નામ જણાવો અને ક્યાંથી સંઘ ચાલતો કર્યો છે અને કેટલા દિવસ થયા? અજયભાઈ, કેટલા દિવસથી ચાલવાનું ચાલુ કર્યું?
પાંચ દિવસ આજે
પાંચમો દિવસ. બીજા એક મિત્ર છે, શું નામ આપનું?
હર્ષદ.
હર્ષદભાઈ, ક્યાંથી ચાલવાનું ચાલુ કર્યું હતું?
રવિવારથી ચાલુ.
રવિવારથી. કેટલા કિલોમીટર કાપ્યું હશે?
એક દિવસનું પિસ્તાલીસ કાપતા હતા.
પિસ્તાલીસ. અને ક્યાંથી નીકળે છે આવ્યા છો તમે?
અમે નીકળ્યા જિલ્લો આણંદ, તાલુકો પેટલાદ, ગામ મોરડા.
હા, હા, ગામ મોરડ. કેટલા જણા છો ટોટલ?
ચાલીસ જણ.
ચાલીસ જણ. સંઘ જ છે આખી? રથ બી છે, ટ્રેક્ટરની છે, અને તો અલગ અલગ બધા છો એમ ને?
રથ નહીં. હા, અલગ.
અને આ કાકા, તમે કેટલા વર્ષથી ચાલો છો?
હું સાચો છો.
ચોથા વર્ષથી ચાલો છો. અને કેવું મજા આવે ચાલો એટલે માતાજીના આ નેજો લીધો છે, માનેલો હતો શું હતું?
ના ના, તો પેલા સંગવાળા.
સંઘ વાળો છે. અને કાકા, તમારું નામ શું છે? માતાજીના ગુણગાન કે બાધા બાધા માનો છો? કેટલા વર્ષથી ચાલો છો?
ના, કશું નહીં, ખુશી છે.
કેટલા વર્ષથી ચાલો છો?
હું પાંચ વર્ષથી.
પાંચ વર્ષથી સતત ચાલો છો. તો આ મિત્રો તમામ અંબાજી જઈ રહ્યા છે. આ બધા પદયાત્રીઓ છે, બીજા આપણે જોડે જોડાઈ ચૂક્યા છે, મહિલાઓ પણ છે. જી, આપનું નામ જણાવો ને ક્યાંથી સંઘ ચાલવાનું ચાલુ કરીને કેટલા દિવસ થયા?
આજે પાંચ પાંચ દિવસ થયા છે અને અમે મોડેથી આવ્યા છે.
હા, મોરથી. શું નામ આપનું?
સંદીપ.
સંદીપભાઈ. સંદીપભાઈ, બીજા એક આપણે બેન છે. બેન, શું નામ આપનું અને ક્યાંથી ચાલવાનું ચાલુ શરૂ કર્યું હતું?
તોરણ મોરડ.
તમારું નામ શું?
તોરણ.
તોરલબેન. તોરલબેન, અંબાજી કેટલા દિવસથી ચાલવાનું ચાલુ કર્યું?
ત્રણ ચાર.
ત્રણ ચાર દિવસ એમ ને? હજુ તો સાથે છે બધા?
સાથે જ છે.
હા. અને કઈ માનતા માનતા કેટલા વર્ષથી ચાલો છો? પહેલી વાર આવ્યા?
પહેલી વાર આવી.
પહેલી વાર આવ્યા તો આમ થાક જેવું તો નથી ને? તો આનંદ છે. બીજા એક બેન છે. જી, આપનું નામ જણાવો અને કેવું ચાલો, કેવું ચાલે, મજા આવે છે?
મજા.
કેટલું અંતર કાપ્યું છે આમ? કેટલા, ત્રણ ચાર દિવસ થયા છે?
પાંચ દિવસ થયા.
પાંચ દિવસ થયા છે એમ. તો અલગ અલગ કહી શકાય કે બીજા એક ભાઈ. જી, આપનું નામ જણાવો અને કેવું ચાલો છો, કેટલા દિવસ થયા અને હજી કેટલું બાકી હશે?
હજુ ચાર પચાસ કિલોમીટર જેવું બાકી છે.
પચાસ કિલોમીટર. થાક જેવું લાગતું નહીં હોય આમ? મેં નેજો માનેલો હતો કે ખાલી રાજી ખુશીથી? રાજી ખુશી. તો ખાસા બધા લોકો આ અંબાજી જઈ રહ્યા છે પગપાળા પદયાત્રીઓ છે. જી કાકા, આપણું નામ જણાવો, ક્યાંથી ચાલવાનું ચાલુ કર્યું, કેટલા દિવસથી ચાલો છો?
હા, આણંદ તાલુકો, નટુભાઈ સાલમભાઈ સોલંકી.
તમારું નામ હું? ક્યાંથી ચાલુ કર્યું આપણે ચાલવાનું?
આણંદ જોડે સામરખા.
આણંદ જોડેથી એમ ને?
આણંદ જોડે લગભગ અઢીસો ત્રણસો કિલોમીટર થઈ જશે.
કેટલા કિલોમીટર કાપ્યું હશે? અઢીસો ત્રણસો કિલોમીટર કાપી લીધું એમ ને?
હા હા હા, કાપી લીધું.
હજી સિત્તેર જેટલું બાકી હશે.
હા, એટલું બાકી રહ્યું.
અને કેટલા જણા છો ટોટલ?
અમે પોત્રીસ જણ છીએ.
પોત્રીસ જણા છે.
સંઘ છે અમારો.
કેટલા વર્ષથી કાકા ચાલો છો?
હા, લગભગ મારે દસ વર્ષ થઈ ગયા.
દસ વર્ષથી કન્ટિન્યુ ચાલે છે એમ?
કન્ટિન્યુઅસ ચાલુ હોય.
જે અઢીસો કિલોમીટર કાપી ગયું એમ ને?
કાપી જ કાઢ્યું.
ઓહો હો. શું નામ આપનું અને ક્યાંથી ચાલવાનું ચાલુ કર્યું હતું?
રાજુભાઈ. આપણે આણંદથી આપણે ત્રેવીસ તારીખે.
ત્રેવીસ તારીખ. કેટલા દિવસ થયા જ્યારે તો?
આજે પાંચમો છઠ્ઠો દિવસ થયો.
પાંચમો છઠ્ઠો. રોજનું કેટલા કિલોમીટર અંતર કાપતા હો અંદાજિત?
અંદાજે અમે કાઢીએ ત્રીસ પાંત્રીસ એક દિવસનું.
ત્રીસ પાંત્રીસ કિલોમીટર. હા, એક દિવસ એટલું કપાઈ જાય. બીજું આપણે જોડે છે. જી અંકલ, આપનું નામ જણાવો.
ધીરુભાઈ ખાતરભાઈ પરમાર.
પરમાર. કેટલા વર્ષથી ચાલો છો?
હું પાંચ વર્ષથી આવું.
પાંચ વર્ષથી ચાલો છો. તમે પણ અઢીસો કિલોમીટર કાપ્યું? સરસ. આ વિસામામાં તમે ગરમ પાણીથી સ્નાન સ્નાન કરી શકો છો અને અહીંયા સુવાની વ્યવસ્થા તમે જોઈ શકો છો. ત્યાં ગરમ પાણી પણ થઈ રહ્યું છે. અને શ્રીરામ વિસાપો, રોકડી હનુમાન મંદિર, વક્તાપુર, હિંમતનગર હાઈવે રોડ ઉપર તમને મળી જશે.
ભક્તો માટે ગરમ પાણીની વ્યવસ્થા જોઈ શકો છો, ગરમ પાણી થઈ રહ્યું છે અને ભક્તો સરસ ગરમ પાણી નાહી શકે તે માટે ગરમ પાણીની વ્યવસ્થા તમને જોવા મળશે. જોઈ શકો છો, સરસ મજાનું ગરમ પાણી થઈ રહ્યું છે ભક્તો માટે. તો માઈ ભક્તો જે હવે અહીંયાથી ચાલતા જઈ રહ્યા છે તો આ જગ્યાએ ગરમ પાણીનો નાહવાનો આનંદ લઈ શકે છે. અને આ પુરુષો માટે છે અને ગરમ પાણીની વ્યવસ્થા જોઈ શકો છો તમને મળી રહેશે અને ચોવીસ કલાક ચાલુ રહે છે ને?
ચોવીસ કલાક.
ચોવીસ કલાક આ ગરમ પાણીની સેવા તમને મળી રહેશે. તો માટે અહીંયા જોઈ શકો છો કે પાણી પણ તમને આપવા આવશે, ભક્તોને લેવા પણ નહીં જવું પડે, એ પ્રકારની ફેસિલિટી આ કેમ્પમાં તમને જોવા મળશે. અહીંયા કેમ્પ ચલાવજી, આપનું નામ જણાવો ને, આપણે તમારા કેમ્પનું નામ શું છે અને શું શું સુવિધા મળી રહી છે?
શ્રીરામ વિસામો, વક્તાપુર રોકડી હનુમાન દાદાની બાજુમાં.
હમ
અને આપણા ત્યાં ગરમ પાણી નાહવા માટે, આરામ કરવા માટે છે, મિનરલ પાણી પીવા માટે અને કુલરની વ્યવસ્થા કરેલી છે, ઠંડુ પવન યાત્રિકો ખાય એના માટે.
ઓકે, કેટલા વર્ષથી આ કેમ્પ કરો?
ચાર વર્ષથી કરું છું સતત,
ચાર વર્ષથી સતત છે. પાણીની નાવાની વ્યવસ્થા ચોવીસ કલાક હોય છે?
ચોવીસ કલાક.
સરસ, ગરમ પાણી મળી જશે
ગરમ પાણી ચોવીસ કલાક ચાલે છે.
અને ભક્તોને લેવાનું પણ નહીં, તમે આપી દો.
કોઈ વસ્તુ ક્યારે ભક્તનો ટબે પકડવાનું નહીં.
ઓકે, તમે આપ ખાલી નાવાની જ વ્યવસ્થા.
વ્યવસ્થા નાહવાની, આરામ કરવા માટે, મિનરલ પાણી પીવા માટે, માલિશ કરવા માટે.
હા હા હા, માલિશ બાલિશ બધું કરો એમ ને?
હા.
સરસ સરસ.
બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે.
જોડે કેટલાક ભાઈ માઈ ભક્તો જોડાયા છે. જે આપનું નામ જણાવો, ક્યાંથી ચાલવાનું શરૂ કર્યું, કેટલા વર્ષથી ચાલો?
અમે પંદરથી સત્તર વર્ષથી ચાલીએ છીએ.
તમારું નામથી શરૂઆત કરજો.
અ, ભાનુભાઈ મણિભાઈ ઠાકોર.
હમ
અમે આયા છે આણંદથી જય ગિરનારી. મેં જય ગિરનારી આણંદ ખરું ને, ત્યાંથી શંકર પંદરથી સત્તર વર્ષથી ચાલતા આવીએ છીએ.
જય હા હમ પંદર સત.
હા, અમે તો અહીં તો અહીંથી અ- અઢી અ, બસો કિલોમીટર જેવું કામ.
કેટલા કિલોમીટર કાપ્યો છે?
હા, સારી લાગે છે, સેવા સરસ આપે છે.
આ કેમ્પની સુવિધા કેવી લાગી તમને? સરસ લાગી ને? અને માતાજી હજી કેટલા કિલોમીટર બાકી જવાનું?
આમાં તો હજુ તો પંચોતેર કિલોમીટર જેવું બાકી છે.
ઓકે ઓકે, સરસ.
આણંદ.
શું નામ તમારું?
મંજુલા.
મંજુલાબેન, કેટલા વર્ષથી ચાલો છો?
એ તો હું જ આયો, અમે ચાર વર્ષ
હા હા, ચાર વર્ષથી. હમણાં કેટલા કિલોમીટર કાપ્યો છે અંદાજિત?
આણંદ થી ઈ પાંત્રીસ કિલોમીટર કાયમ કાપવાનું.
એટલું થી એટલું કાપો છો. તમારું શું નામ?
મધુબેન.
મધુબેન. ક્યાંથી આ ક્યાંથી ચાલુ કર્યું ચાલવાનું?
અમે આણંદ થી.
આણંદથી ચાલુ કર્યું હતું એમ ને? તમે બધા જોડે છો ને? કેટલા વર્ષથી ચાલો છો?
અમે ચાર વર્ષ.
ચાર વર્ષથી ચાલો. તમે પણ ચાર વર્ષથી?
ચાર વર્ષ.
મજા આવે છે ચાલવાની? તો આ માઈ ભક્તો છે જે ચાલી રહ્યા છે.
મજા આવે.
માઈ ભક્તો આપણી સાથે જોડાયા. જી, આપનું નામ જણાવો, ક્યાંથી શરૂ કર્યું ચાલવાનું અને કેટલા દિવસ થયા?
ચૌધરી વસંતભાઈ રમેશભાઈ, રખિયાલ, દહેગામ જિલ્લો, એ તાલુકામાંથી ચાલુ કર્યું બે દિવસથી.
હા હા, દેગા. કેટલા કિલોમીટર કાપ્યો છે?
લગભગ સિત્તેર કિલોમીટર કાપ્યું છે.
સિત્તેર કિલોમીટર કાપ્યો. હજી કેટલું બાકી હશે?
હજુ સિત્તેર કિલોમીટર બાકી રહ્યું.
સિત્તેર બાકી છે. કેટલા વર્ષથી ચાલો છો?
એ બે વર્ષથી.
બે વર્ષથી ચાલો છો. મજા આવે છે?
હા, મજા આવે.
બેન, તમને કેવું ચાલો, કેવું? તમારું નામ શું?
ભાવનાબેન કિરણભાઈ પટેલ.
અ, ક્- ક્- ક્યાંથી ચાલવાની શરૂ કરીશ?
રખિયાલથી.
રખિયાલથી. કેટલા વર્ષથી ચાલો છો અંદાજે?
આ સાલ જ ચાલ્યા.
હા, સરસ. કે મજા આવે ચાલવાની?
હા, મજા આવે.
સરસ, માતાજીના ગુણગાન ગાઓ છે એમ ને?
હા.
કેટલાક માઈ ભક્તો જોડાયા છે. અ, જે આપનું નામ જણાવો અને ક્યાંથી શરૂઆત કરી હતી ચાલવાની અને કેટલા દિવસ થયા?
ચિંતન આહિર, ભોજીવાડા પાસે કૃષ્ણપુરા કંપા આવે.
કૃષ્ણપુરા કંપા. હા, તા- હા, તાલુકો કયો?
ચાલીસ કિલોમીટર થાય અહીંયા. તલોદ.
તલોદ તાલુકો. અ, કેટલા દિવસથી ચાલો છો?
આજ સવાર ચાર વાગે ચાલુ.
સવારે ચાર વાગે, ચાર વાગે. કેટલા જણા છો ટોટલ?
ચાર.
ચાર. કેટલા વ- કેટલા વર્ષથી ચાલો છો?
આજે પેલું પેલું વરસ છે.
બે ક્યાંથી ચાલવાનું ચાલુ કર્યું? શું નામ, શું નામ આપનું?
નડિયાદ, નરેશભાઈ.
નડિયાદ, નરેશભાઈ. ક્યાંથી ચાલુ કર્યું?
નડિયાદ.
કેટલા કિલોમીટર કાપ્યું હશે?
અત્યારે લગભગ દોઢસો કિલોમીટર.
દોઢસો કિલોમીટર કાપી ગયેલું એમ ને? કેટલું બાકી છે અંદાજિત?
અંદાજે સો કિલોમીટર.
સો કિલોમીટર. તમારું શું નામ છે?
અર્જુન.
અ, કેટલું કાપ્યું?
અમે દોઢસો અંગાત જ નડિયાદથી જ ચાલુ.
ક્યાંથી ક્યાંથી ચાલવાનું શરૂ શરૂ કર્યું? નડિયાદ. ત્યાં બધા જોડે જ છે એમ ને?
આ બધા જોડે જ છે.
ઓકે. અંબાજીના કેમ્પની તૈયારી છે, અમુક જગ્યાએ શરૂ જોઈ શકો. અહીંયાથી અંબાજી પંચાણું કિલોમીટર જેટલું દૂર છે અને જોઈ શકો તૈયારી થઈ રહી છે. કેમ્પ બંધાઈ રહ્યા છે, અમુક કેમ્પ ચાલુ પણ થયા છે. અ, જે કેમ્પ બંધાઈ રહ્યા છે તેમ તમને બતાવીએ આજે. મિત્રો, બીજા કેમ્પ પણ બંધાઈ રહ્યા છે, અમુક કેમ્પ ચાલુ થઈ ગયા છે અને બાજુમાં રોકડિયા હનુમાનજીનું મંદિર પણ છે, તમે જોઈ શકો છો. સેવા પરમો ધર્મ કરીને કેમ્પ છે, જ્યાં તમે ચા, પાણી, નાસ્તાની વ્યવસ્થા છે, જોઈ શકો છો. નાનકડો કેમ્પ છે મિત્રો, જોઈ શકો છો. પાણીની વ્યવસ્થા છે, આરામ કરી શકો તે માટેની વ્યવસ્થા છે. તો હિંમતનગર ઈડર હાઈવે પર બીજા કેમ્પ તૈયાર થઈ રહ્યા, જોઈ શકો છો. અહીંયા પણ કેમ્પની વ્યવસ્થા થઈ રહી છે. ટૂંક સમયમાં કેમ્પ ચાલુ પણ થઈ જશે. અમુક કેમ્પ ચાલુ થઈ ગયા છે, અમુક થઈ રહ્યા છે, જોઈ શકો છો. આશા કરું છું કે અંબાજી પદયાત્રાના સંઘનો વિડીયો તમને પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર ના આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. જી અને હા, અંબાજીને લગતા, પદયાત્રાને લગતા, કેમ્પને લગતા, અ, રથને લગતા તમામ વિડીયો તમને આ ચેનલ પર મળી રહેશે. જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો અત્યારે જ કરી દો, જેથી સરળતાથી આ વિડીયો તમારા સુધી પહોંચી શકાય. આશા કરું છું કે તમને આ વિડીયો પણ પસંદ આવ્યો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર ના આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.